વાપીના છરવાડામાં આવેલ શ્રી રાજ રાજેશ્વરી વિદ્યા મંદિરમાં પંદરમી ઓગસ્ટની ઉજવણી કરવામાં આવી.
આપણા ભારતનો ઇઠ્યોતેરમો સ્વતંત્રતા દિવસ આપણે સૌ ઉજવી રહ્યા છીએ, ત્યારે આપણે સૌ જાણીએ છીએ કે આપણા સ્વાતંત્ર્ય સેનાનીઓના પ્રયાસોથી ભારતને પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાળીસના રોજ બસો વર્ષના લાંબા બ્રિટિશ શાસનમાંથી આઝાદી મળી હતી. તેથી સ્વતંત્રતા દિવસની સમગ્ર દેશમાં ભારે ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવે છે. સાથે જ આ નિમિત્તે શાળામાં અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આ કાર્યક્રમ શ્રી રાજ રાજેશ્વરી વિદ્યા મંદિર સ્કૂલ, વાપી છરવાડામાં પણ યોજાયો હતો, જેમાં શાળાના chairman sir Himmatsinhji Jadeja sir, councillor ma'am Bhartiba Jadeja ma'am, Jayvirsinh Zala sir, શાળાની આચાર્ય doctor Rajeshwari ma'am, advocate Dharmendrasinhji Parmar sir તેમજ મુખ્ય મહેમાન તરીકે સંગ્રામસિંહ રાણા ઉપસ્થિત રહ્યા હતા. તેઓના વરદ હસ્તે શાળાના પ્રાંગણમાં તિરંગો લહેરાવવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓ દ્વારા પરેડ કરવામાં આવી હતી. ત્યારબાદ શાળામાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમ કે દેશભક્તિ ગીત, ડ્રામા, લેઝિમ ડાન્સ તેમજ શહીદોની યાદમાં પુલવામા એટેક પર આધારિત નાના બાળકો દ્વારા ખૂબ સુંદર કૃતિ રજૂ કરવામાં આવી હતી. ઉપસ્થિત મહેમાનોએ પંદરમી ઓગસ્ટ વિશે પોતાનું વક્તવ્ય રજૂ કરતા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડતા કહ્યું હતું કે દરેક વ્યક્તિના દિલમાં દેશભક્તિ માટેની ભાવના હોવી જ જોઈએ અને પોતે ભારતીય હોવાનું ગર્વ હોવો જોઈએ. આમ પંદરમી ઓગસ્ટની ઉજવણી ખૂબ જ ઉત્સાહપૂર્વક કરવામાં આવી હતી.
We are celebrating seventy-eighth Independence Day in our school campus, where firstly we have done flag hosting. Totally students have participated. They have performed different types of dance performance, patriotic songs, skits and skits specially on the biography of Subhash Chandra Bose. And primary students have performed the dedications dance performance for the army soldiers who have done their sacrifices lives for our protections. Today's Honorable Chief Guest, Sri Sangram Singh Ji Rana. Happy Independence Day to all from Sri Raj Rajeshwari Vidya Mandir. Myself, Doctor Rajeshwari Himmatsinhji Jadeja, Principal of Raj Rajeshwari Vidya Mandir School. Jai Hind, Jai Bharat.